આગળ એક કોમેન્ટ હતી કે ગુલાબબેનનો ડાયટ પ્લાન કહેજો.
ડાયટમાં તો હું ડિટોક્સ કર્યું.
ડિટોક્સ દવાને એવું હોય ને?
દવા હોય, દવા તો પેટ ભરાઈ જાય એટલી. વજન 5 કિલો.
5 કિલો કેટલું કોથળી ક્યાં બાંધે પટ્ટા અરે.
કેમ કે અહીંથી ગમે એટલું પકડાવું ને નીચે ભૂલી નહીં આવે.
Good morning. બધાની અલગ અલગ વસ્તુ. જો ઓલો છે ને એ દહીંમાં રોટલી ને દાળ ને એવું નાખીને, ભાત ને એવું બધું નાખીને ખાય છે. એટલે સાદું જેવું જીવન છે ને એથી.
અને બીજો વારામ બાકી છે, એક વારો જ છો.
ભાઈ, તમે કાલે બપોરે ઠાઠ મૂકશો વિડીયો?
કાલે કેટલા વાગે ચાલુ થાય ને તું?
4.
તો એટલે જો તમારે કોઈને જવું હોય ને, અત્યારે 1:30 વાગે જેણે બ્લોગ જોયો હોય એને, શાનો સ્ટોલ છે?
ફેન્સી કોસ્મેટિક ને જ્વેલરી આઇટમ.
કાંઈ કેવું હોય તો ડાયરેક્ટ કહી દેજો, મારતા બારતા નહીં, એમ નહીં, પણ અમને ખબર હોય ને. હે હે.
થોડોક એવો લેંગો લેવો.
થોડોક એવો, થોડોક એવો એટલે ગોઠણની ઉપર.
ગોઠણ લગી.
તો પપૈયું.
પપૈયું છે.
તો એટલે ટેટી લાગે. જાવું જોઈશ હો, જાવું ના નથી પાડતો.
અને અમારું માધુપુર આવે એટલે દીનાબેન દુકાને.
હા, ન્યા.
તમારું નહીં, અમારું હાલે છે.
તમારી ઘેર અમે તમારી પહેલા. જય શ્રી કૃષ્ણ.
એમ જ હોય ને.
જો મસ્ત ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. કઈ કઈ વેરાયટી છે સંગીતાબેન? બટેકા પૂરી અને પટ્ટી, ત્રણ વસ્તુ છે. મોળા ભજીયાનો પેલો ગાણવો નીકળે. હાલો, હવે તમે દેહમાં ભેગા થાય તો ભલે.
હાલો.
હારે પાછું હારે હોતી લીધું.
ભાઈ, કાગળ હારે લેતા જાઓ.
લે, આવજો પાછા ભજીયા બનાવો ફોન. ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આજે તારીખ થઈ ગઈ છે 30/1/2026 અને વાર તો વાર કયો છે? હું છે ને આળો ખબર નહીં કેમ, પણ હું ચાલુ કરું ને પહેલાં કોઈ દી કાંઈ જોઉં નહીં અને પછી તો પૂછું. પછી તારીખની એક ખબર હોય, વારની તો ખબર ન હોય. શુક્રવાર, શુક્રવાર છે. ચાલો, તો આજે મસ્ત નવો દિવસ, નવો વ્લોગ ચાલુ થઈ ગયો. ગઈકાલે હાવ તમે બધા મોજ કરાવી દીધી, તમારે ચકડી મચાવી દીધી અને આજે ફરી પાછી એવી આશા રાખું કે તમે પાછી આવીને આવી તમારે ચકડી મચાવતા હશો મારા વ્લોગની. તો તૈયારી ચાલે છે હવે ગામડે જવાની. 2 દિવસમાં તૈયાર થઈને 2 તારીખે ગામડે જવાનું છે. તો ગામડાની મોજ પાછી તમને કરાવવાની છે. 2 દિવસથી એક બેન છે ને ગુલાબને ડાયટ પ્લાન કરવાનું કહે છે ને હું ભૂલી જાઉં છું. આજ સવાર સવારમાં યાદ આવી ગયું ને આગળ અત્યારે જે શૂટ કરું છું ને 58 મિનિટ પહેલાં એનો કોમેન્ટ છે. તો આજે ગુલાબે હારો હાર સવારમાં કામ કરે છે તે જ્યાં વાત કરવાની મોકો મળી ગયો એ બાને.
હું બોલો.
આગળ એક કોમેન્ટ હતી કે ગુલાબબેનનો ડાયટ પ્લાન કહેજો. કઈ વખતે તમે કીધું પ્લીઝ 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 ગુલાબબેનનો ડાયટ પ્લાન કહેજો. ત્રણ વખત તો પ્લીઝ દેખું પણ હું ભૂલી જતો હતો. હવે તું કે હું ડાયટ પ્લાન તમે કર્યો છે?
ડાયટમાં તો હું ડિટોક્સ કર્યું.
ડિટોક્સ. ડિટોક્સમાં હું આવે બધાને ન ખબર હોય.
3 દિવસ પેલા જ્યુસ ઉપર રાખે. હે, અને પછી ધીમે ધીમે મગ ને એવું શરૂ કરાવે.
હા.
દવાને એવું હોય ને?
દવા હોય, દવા તો પેટ ભરાઈ જાય એટલી લિમિટ જ નહીં દવાની, એટલી તો દવા આપે.
વજન કેટલો ઘટ્યો?
વજન 5 કિલો.
5 કિલો ઘટ્યો, ઓકે. તો છે ને દેશી દવા છે અને એમાં ડિટોક્સ છે. દવા છે ને એવી છે કે આમ શું કે દેશી દવા કેવી હોય કે એની ટીકડી હોય ને એ બહુ સ્મેલ મારતી હોય બહુ, એટલે થોડુંક અઘરું તો પડે, પણ હવે શરીર માટે બધું કરવું પડે છે. અને ડિટોક્સ કર્યું છે એટલે 5 કિલો વજન ઘટ્યો છે. તો કોઈ પ્રકારનો ડાયટ પ્લાન નથી ફોલો કર્યો, પણ આના કારણે અને એ કાયમિક ન થઈ શકે, એટલે જુઓ તમારી રીતે થાય તો. શું કરે છે? કોથળી ક્યાં બાંધે પટ્ટા હારે?
કેમ કે અહીંથી ગમે એટલું પકડાવું ને નીચે ભૂલીને વયા જાવ. અહીં પકડો હવે.
આ છે ને આ કપડાં છે ને મારા થોડાક જૂના થઈ ગયેલા છે, એટલે હવે પહેરવાનું મન ન થાય એવા છે. તો ત્યાં આપણી સાઈડ પર માણસો કામ કરતા હોય ને આપી દે તો એ બિચારા પહેરી નાખે કામ કરવામાં, એટલે આપણે કોઈને આમ ન લઈ દે, કાંઈ નહીં, આમ ક્યાં જવા દેવા, દઈ દેવાના. નાસ્તો ચાલુ, રોટલી ગરમા ગરમ આવી રહી છે, ભાખરી. Good morning. શરદી થઈ ગઈ લાગે હે? ઉધરસ. કાલ દવા લેવા ગયા હતા કા? કેવી છે ઉધરસ અત્યારે? સારું છે દવાથી કઈ? તો બોલી નથી શકતી. ઓહો, એટલી બધી ખતરનાક. મને ગળું બળે છે કાલનું. રાતે રાતે ખબર નહીં શું થાય, રામમાં આવડવા બહુ બળે, પછી ધીમે ધીમે આખો દિવસ સારું થઈ જાય, પણ રાતે બહુ ઉધરસ આવે ને તો એક ગળો કાકડો બળે એવું થાય. 12 વાગ્યાના ટકોરે ઘેર એન્ટ્રી થઈ ગઈ. હું ને દાદા બે હારે છે. એ સવારમાં આજે દાદા મારી સાથે હતા, હું એની સાથે હતો, અને અત્યારે ઘરે આવી ગયા. અને ઘરનો માહોલ શાંત એકદમ, કેમ કે હજી છોકરાઓ કોઈ આવ્યા નથી. નથી આવવાના? ટાઈમ થયો છે. આ ઘડિયાળ આગળ છે 15 મિનિટ, 10 મિનિટ.
10 મિનિટ આગળ છે.
વેદાંત એક આવી ગયો છે સફેદ પેન્ટ પહેરી, આગળ છે.
આગળ છે 10 મિનિટ, 1 વાગ્યો છે.
1:15 થઈ ગયો છે અને બધા જો આવી ગયા છે ઘરે.
હું લેવું અભી?
ના સ્કૂલ યુનિફોર્મ ચેન્જ કરીને બધા જમવા બેસવા માંડ્યા. બધાની અલગ અલગ વસ્તુ. જો ઓલો છે ને એ દહીંમાં રોટલી ને દાળ ને એવું નાખીને, ભાત ને એવું બધું નાખીને ખાય છે. દહીં નાખ્યું છે, રોટલી જોડી નાખી છે, ભાત નાખ્યા છે અને માથે હવે દાળ નાખશે. એટલે સાદું જેવું જીવન છે નૈતિક.
અને નથી કહેતો ઓલા નાખી દે.
અને જાનુબેનનું અત્યારે જો આ કોનું છે? એ કોનું છે આ?
મારું.
દાદાનું. દાદા દાળ ભાતમાં દહીં નાખીને ખાય છે અને જાનુબેનની ડીશ સામે તૈયાર થાય છે, એમાં શાક નખાય છે કે અભીની ડીશ છે ઈ.
તારે હું લેવું? શાક રોટલી, દાળ રોટલી?
જેટલા માણસો ઘરમાં એટલી અલગ અલગ વેરાયટી, એટલે એકની એક વસ્તુની અલગ અલગ વેરાયટી કરે. કોઈક દાળ ભાતમાં રોટલી નાખીને ખાય, કોઈક દાળ ભાતમાં શાક નાખીને, કોઈક શાકમાં શું કે રોટલીમાં ભૂંગળું કરીને ખાય. એટલે એવું બધું છે અલગ અલગ. ને કોઈક ગળનો ભૂંગળો ખાય, એક બેઠો બેઠો નખ ખાય છે ક્યારનો.
એક બેઠો બેઠો ગોળ ગોળ ભૂંગળા ખાય, ભૂંગળા.
બગા ઘડીક ખાય, ઘડીક નખ ખાય.
હજી.
બીજો વારામ બાકી છે, એક વારો જ થયો. એક વારાની એક ભૂંગળી જ ગઈ હતી.
બીજો રાઉન્ડ બાકી છે. હવે બે ગણના પકોડા ખાઈ ગયો છે. રોટલીના પકોડા બધા ખાધા હોય તો અમે મોરસના ખાધા નાના હતા ત્યારે. મોરસ એટલે ખાંડ, સુગર. આવતીકાલે છે ને જાનુની ને અભિની ને નૈતિકની સ્કૂલમાં શું છે? કાર્નિવાલ. શું છે?
ભાઈ, તમે કાલે બપોરે ઠેઠ મૂકશો વિડીયો.
તો બપોરે 1:30 વાગે આવે કા? તો પછી તો કાલ કેવું જોઈએ ને તાર મને લોચો એ પડ્યો છે.
હા, કાંઈક રીલ બીલ એવું કાંઈક શૂટ કરવો પડે.
તમારે તમને બધાને કહેવાનું હતું કે તમે આવો પીપી
ભાઈ, એવું ન કહેવાનું, એ કઈ મતલબ જ ન થાય.
તો સ્કૂલમાં છે ને કાર્નિવાલ છે. આ વ્લોગ તમે જોતા હશો ને ત્યારે તો ચાલુ થઈ ગયો હશે. કાલે કેટલા વાગે ચાલુ થાય નહીં તો નહીં ચાલુ થયો હોય.
4 વાગે.
1:30 વાગે વ્લોગ આપણો આવી જાય. 1:30થી 4 વાગ્યા સુધીમાં જેને જોયા હોય એને ખબર પડી જાય.
કાલે 8 વાગે મૂકી દેજો ને.
સાંજે 8 વાગે એક રીલ મૂકે ઇન્સ્ટામાં કે યુટ્યુબમાં કે ગમે એમાં, બધામાં મૂકી દે બેયમાં. એટલે જો તમારે કોઈને જવું હોય ને અત્યારે 1:30 વાગે જેણે વ્લોગ જોયો હોય એને તો જાજો. પીપી સવાણીમાં છે ને કાર્નિવલ છે અને ત્યાં આ છોકરાઓ શેનો સ્ટોલ છે?
ફ્રેન્કી.
હે ફ્રેન્કી?
ફ્રેન્કી.
અરે વાહ, નૈતિક ફ્રેન્કી સુપર.
સ્ટોલ નંબર ફ્રેન્કી ને કોસ્મેટિક ને જ્વેલરી આઇટમ.
તાર સ્ટોલ નંબર શું છે?
107.
107 સ્ટોલ છે. નૈતિકનો સ્ટોલ છે, Cricket ગ્રાઉન્ડમાં છે.
Cricket ground.
અને નૈતિક પણ મળશે તમને બધાને, બરાબર ને? નૈતિક મળશે. કાંઈ કેવું હોય તો ડાયરેક્ટ કહી દેજો, મારતા બારતા નહીં, તોફાન એવા કરે મારતા નહીં, એટલું ખાલી યાદ રાખજો. તો કાલે અમે તો જવાના સહી, જોઈએ અમને ફ્રેન્કી કેમ થાય
રામજીની
એમ નહીં, અમને ખબર હોય ને,
જોવું પડે.
જોવું પડે એમ થોડા હાલે, અમને ખવડાવવાની હોય.
તો 4 જણા ભાગમાં છે ને એટલે નો
પણ તારી ખાતે ઉપાડ લખી નાખવાનો તારો ભાગમાં હોય તો શું છે? બોલો, અત્યારથી એ બાના કેવા કાઢા, 4 જણા ભાગમાં છે, આપણને ખવડાવવાની ના પડે. આવડો આ મોટા થઈને હાસો છે ને, જોવું પડશે.
આ ઘડિયાળ વાહે છે.
દાદા જો ફોન હાટું એકવાર ખીજાતા હતા ને, આ હાટું થઈને જો આ હોઈ જવાની સિસ્ટમ છે ને, આ બહુ બેકાર છે. અને કેટલી વખત ના પડી તો હે હે આ શું છે? કાનમાં ઇયરફોન ને ફોન હાથમાં ને. હાલ ઊભો થા, હાલ હાલ ઊભો થા, મજા હોવા જો દીકરો. 5:40 હવે જઈએ છે ઘરે. ઘરે જઈને પછી જવું છે થોડીક એવી શોપિંગ કરવા, થોડીક એવી એટલે કે એટલે મારે નાઇટ ડ્રેસ થોડોક લેંગો એક લેવો છે, થોડોક એવો એટલે ગોઠણની ઉપર એવડો લેંગો લેવો છે.
થોડીક એવું એટલે કે થોડોક એવો લેંગો લેવો છે, ગોઠણ લગી લો.
અને છે ને કાલે કોમેન્ટ હતી અને ઇન્સ્ટામાં મેસેજ એવા હતા કે તમે કીધું હતું કે 10,000 સબસ્ક્રાઈબર થાય ત્યારે અમે લાઈવ થશું. તો હા, મેં કીધું તું, પાક્કું કીધું તું, પણ હવે તમને આ વખતે એમનું મારે લાઈવ નથી થવું, થોડુંક અગાઉ કહીને લાઈવ થવું છે. એટલે આજ તો કહું છું, નક્કી કરવું આગળ ઘેરે જઈને કે આપણે કાલે લાઈવ થશું કે પ્રમદી લાઈવ થશું. એટલે આજનો વ્લોગ તમે જોવો ને, હજી કાલના વ્લોગમાં કન્ફર્મ તારીખ ને સમય ને ડેટ ને બધું, ડેટ ને તારીખ બે જ થઈ ગયા, સોરી, ટાઈમ આપી દે એટલે એ ટાઈમ પ્રમાણે અમે લાઈવ થશું.
દિનાંક.
કદાચ 5-10 મિનિટ આમ તેમ હોય તો પણ આપણે 45.5 મિનિટ ઓલી લાઈવ રહ્યા હતા. તો તમારી સાથે વાતચીત કરીએ અને કોમેન્ટના જવાબ આપીએ લાઈવ થઈને. ફૂલ ફેમિલી મેક્સિમમ ટ્રાય કરવું છે પરિવાર સાથે થાય, પણ મને એવું લાગે છે કે આખું પરિવાર તો મારે શરમાળ બહુ કે નહીં, નૈતિક ને જાનુ ને અભી ને બધા, એટલે બધા તો નહીં થાય, પણ જેટલા પોસિબલ હશે એટલા ટ્રાય કરશું, બરાબર? તો thank you very much પાછા એકવાર વન્સ મોર ટાઈમ 10,100 સબસ્ક્રાઈબર કરવા માટે. 10,000ના માથે આજ તો 100 થઈ ગયા, એટલે બહુ ફાસ્ટ સ્પીડમાં તમે સબસ્ક્રાઈબર વધાર્યા છે. તો આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો, બ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો 5 વાગે ને 40 મિનિટ 50 મિનિટ જેવું થઈ ગયું હશે, 6 વાગી ગયા ને ઘરે પહોંચી ગયા ને ઘરેથી ઓહો હો, અહીંયા તો ચાલી રહ્યો છે નાસ્તો, પપૈયું.
પપૈયું છે.
તો એટલે ટેટી લાગે, ચક્કર ટેટી. હે લા લા, મને દેખ બટકું શાકવા દે, કેવું છે?
ભૂલાઈ જાય છે. બહુ મીઠું છે.
બહુ મીઠું છે. વાહ વાહ ભાઈ વાહ વાહ,
ગોલું.
જોરદાર એક્ટિંગ હો.
એ ગોલું મોલું.
વાહ, ક્યા એક્ટિંગ કર રહા હે, વાહ. કેવું ગોલું મોલું. જો હવે ટાઈમ અત્યારે થઈ ગયો છે 6 વાગ્યાના 30 મિનિટ અને બધી વસ્તુની ખરીદી થોડીક એવી કરવી હતી બધી, એટલે જે આમ તો આ લોકો લઈ આવ્યા હતા એનું ખાલી લેવા જવાનું હતું અને થોડીક દેહમાં જતા હોય એટલે કંઈકનું કંઈક થોડુંક એવું હોય તો એ બધું લેવાઈ ગયું છે. અને હવે જઈએ છીએ સંગીતાબેનની ઘેરે, કેમ કે કાલે સાંજે અમારે જવાનું છે બહાર, અમારે વિનુબેન ત્યાં જમવાનું છે વાસ્તાનું, એટલે કાલે નહીં જવાય અને પ્રમદી સાંજે એટલે નહીં જવાય કે એને પછીના દિવસે અમારે નીકળવાનું છે ગામડે, એટલે પછી સાંજે તૈયારી કરવી પડે. તો કનુ દાદાની ગામડે જાય એ પહેલાં એકવાર મળી આવીએ અને પછી પાછા ગામડે તો કદાચ મળશું, જઈએ તો કંઈ નક્કી નહીં, ફિક્સ નહીં, કેમ કે ગામડે લગ્નમાં અમે જઈએ છીએ ને તો પછી ટાઈમ હોય ન હોય એ પ્રમાણે હશે. જો ટાઈમ હશે બે એક દિવસનો તો જાહું, ઘડી ખાટો ટાઈમ હોય તો નથી જવાનું, બરાબર ને ગુલાબ? એ એમનું તો હું કહી દઉં છું, એમનું હું કહી દઉં છું તો આમ મનમાં ખીજાતી નથી ને? કેમ કે અત્યારે આ પાછા મેળા છે ને હમણાં, એટલે તાજા હજી આ લોકોને અત્યારે મળવા જાય છે, સમજી ગયો ને, બસ 10 દીમાં પાછા મળવાનું. હું આમાં જાવું જોઈશ હો, જાવું ના નથી પાડતો, ફિક્સ પડે હાઈટ નથી પાડતો બાકી. તો હવે સંગીતાબેનની ઘેરે જઈએ અને ત્યાં મસ્ત પ્રોગ્રામની મજા માણીએ. ચાલો, ત્યાં જમવાનું છે, એ તો કહેવાનું ભૂલી ગયો, ત્યાં અમારે જમવાનું હોતી છે પાછું, તો ત્યાં જઈને જમીન પછી તમને વિડીયો બતાવીએ કેવી મજા આવે છે, તમે જુઓ. જો પોગી ગયા છે પંકજભાઈની ઘેરે અને બા ને જો અહીંયા બાપુજી ને બધા બેઠા ને જાનુબેન આવીને સીધા એક શું છે જાનુ? સેવડો. ભૂખ રસ્તામાં એને ક્યારની લાગી હતી, પાણીપુરીની લાગી હતી, પણ રસ્તામાં પાણીપુરી ન ખવડાવી ને એટલે એમ જો કે ને એવું છું ને. હે હા, મોટું કે પાણીપુરીની ભૂખ લાગી હતી એમ. હાસુ બોલ, હાસુ.
હોય ને.
અહીંયા તો હું છે પછી એકની એક ભાણકી જ ને અહીંયા ગણવાની ને.
અને અમારે તો શું છે, ત્યાં દીનાબેન દુકાન.
અમાર સંગીતાબેન ને ભાણ્યો એક ને ભાણકી એક, એમ અત્યારે એમ જ ગણવાનું. ઓલા આવે પણ ક્યારે વરસમાં વસલે દી કા.
હા. અને અમારે માધુપુર આવે એટલે દીના દાદાની દુકાને.
હા, ત્યાં તો ખાતું છે જ આપણું.
હા, પરવાનગી છૂટી.
હા.
હાલતી થાય તો એમ કે ઊભા રહો, હું દીના દાદાની દુકાને ખાતી આવું.
માધુપુર છે ને એક દુકાન છે, તમે કદાચ ગિરીશભાઈ અને ભૂમિબેનના બ્લોગમાં જોયું હોય તો દીના દાદાની દુકાન છે. આ લોકો ત્યાં જાય ને અભી ને જાનુની, ત્યાં કોઈ પ્રકારના કાંઈ કીધા વગર ને દીના દાદાની દુકાને જે ખાવું હોય લઈ આવે, કેમ કે ત્યાં અમારું ખાતું હાલે છે કનુ દાદા.
તમારું નહીં, અમારું હાલે છે. એ નાના હતા ને.
લંડન એ લોકો ગયા ને એ લંડન હતા અને અહીંયા ખાતું એમનું ચાલુ હતું. હું છે તમે?
એમાં એવું તો આ નાના હતા ને તે દી આપણે છૂટ આપેલી છે ને કે અમારા ભાણિયા ભાણિકું કોઈ પણ આવે એટલે તમારે કોઈ દી ના નહીં પાડવાની, જે પૈસા થાય.
હા હા. પણ હવે એમ થાય છે કે નહીં ના પડવાનું કે એમ?
હવે મોટા થઈ ગયા, હવે હું ના પાડું, હવે એ સમજે.
અને આ બેન તો નકરું ન્યા જાય ને એટલે આવું જ નકરું ખાધા કરે, રોટલા તો ખાતી જ નહીં હોય. હે.
કોથળીયું લઈ આવે.
કોથળી?
અમારી દુકાન છે.
એમ થયું છે જો.
સોડા લઈ આવે, ઠંડા પીવા.
સોડા ને આઈસ્ક્રીમ ને બધું મળે પાછું. દુકાન નાની એવી પણ બધી વસ્તુ મળે, કાંઈ ઘટે જ નહીં એમાં.
બટાકા સહિત બધું.
હે?
બટેકા સહિત બધું.
બટાકા હોતી મળે એમ? વાહ. તમારી ઘેર અમે તમારી પહેલા જય શ્રી કૃષ્ણ.
એમ જ હોય ને.
તો તમે, હા, તમે રોજ મળો, તમારા સસરા અહીંયા બેઠા હોય આવે.
રોજ મળવાનું હોય ને. મળવામાં કાંઈ થોડો
તમે ક્યારેક આવો, અમે તો અહીંયા જ હોઈએ.
એટલે જ કહું તમે રોજ સાંજે આવો તે મળો એમ કહું.
હા, કાયદેસર.
ને મળ્યા એટલે મને એમ થોડુંક પૂછવું પડે કે નહીં, એમ કંઈક અલગ લાગે.
પૂછવાનો ખર્ચો નથી.
હા, ઓલા પણ આપણે આ રમણીક બાપાને એની ઓફિસે જઈને આપણે બધાને મળ્યા હોય, પછી પરેશભાઈ આવે ને તો બધાને મળે ને રમણીક બાપા નહીં મળે પાછા ઘેર નકર મળીને જ આવ્યો હોય બાપ દીકરો, પણ એ સિસ્ટમેટિક. પછી કુલ આવ્યો હોય તો એ બધાને મળે.
હા.
એ સારું સારું લાગે આમ રામ રામ કર્યા કહેવાય ને. જો મસ્ત ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. આપણે મારે છે ને આગળ દાદરા સેડો ને થઈ જ મારે શાખું હતું, પણ ત્યારે હજી કંઈ બન્યું નહોતું. તો કઈ કઈ વેરાયટી છે સંગીતાબેન?
બટેકા પૂરી.
બટેકા પૂરી અને પટ્ટી, ત્રણ વસ્તુ છે.
મેથ્સમાં બહુ પાકો ને? હે, તો મેથ્સમાં બહુ પાકો.
તમે અમારે પહેલા બે ગયા હું.
બાપુજી મોળા ખાવા હોય.
હા હા હા.
એટલે પેલા કાઢ્યા હોય ને.
મોળા ભજીયાનો પેલો ગાણવો નીકળી ગયો એટલે બાપુજીને પહેલા બેહાડી દીધા. હવે અમારે બધાને હવે ચાલુ થયું છે. હા, તીખા મિક્સ. હું હેઠે બેસી જાઉં, થોડીક વાર દુખશે.
તો બે.
બેન જો સંતરું ખાવામાં આખે આખી સાલે હારા ફોલી છે.
નખરા કરવામાંથી ઊંચી નથી આવતી. હવે 11 વાગીને માથે 15 મિનિટ થઈ ગઈ એટલે હુઈ જાય ને બધા, તો બાત હુઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ. હાલો.
એ હાલો.
હવે તમે દેહમાં ભેગા થાય તો ભલે, નકર પાછા પ્રમદી.
આપણે લગભગ તો પમદી મળશું નહીં પાછું આવે ને.
હા, પ્રમદી નહીં, કાલ જ.
કાલ કેટલા વાગે?
કાલ વિનુભાઈ ન્યા સાંજે 6 વાગે.
ઈ નહીં, તમે ફ્લેટ આવો.
તો ફ્લેટનું તો જોઈ મને ફોન કરજો, કેમ કે હું પાછો મારે જવાનું છે ને પેલી બીજી તારીખે, એટલે તો દેહમાં જવાનું છે, એટલે નવરાઈ ન હોય ને પછી. હાલો તો જય શ્રી કૃષ્ણ.
તો એમ કહી દેજો.
હા, જય શ્રી કૃષ્ણ. હજી આમને આપવા 11 વાગ્યા.
જાનુ આવે ને ડબ્બા વીખવાનું પૂરું જ ન થાય.
હારે પાછું હારે હોતી લીધું જો.
અહીં કાગળ હારે લેતા જાઓ.
લે મારે ચીક્કી ખાવીશ, લે હું ખાઈ જાઉં.
It's my favorite thing.
હાલો આવજો, પાછા પૈસા બનાવો ફોન કરજો. હાલો હર્ષિલ, હાલો, હા આવજો, જય શ્રી કૃષ્ણ.
હા.
બાને જગાડો.
બાર નથી જગાડવા. જો અત્યારે હવે 11:15 છે ને, નીકળી ગયા છે ઘરે જવા માટે. અહીંયા ગયા હોય ને રોજ દર વખતે એટલું મોડું થઈ જ જાય કા હવે. અને આગળ અભી વાતો કરતો હતો, ફોન ચાલુ કર્યો, તરત બોલતો બંધ થઈ ગયો.
ભલે હું વાંધો.
જાનુ દીદી પાછળ સુવાની તૈયારી કરી રહ્યા છે. ઘરે પોગી એટલી વાર છે, એવી નીંદર એને આવે છે, અહીંયા એટલી બગા ખાધી હતી તો હે ગુલાબને એટલી બધી નીંદર આવે છે.
મને એટલી નીંદર આવે.
તો મસ્ત દિવસ અહીંયા આપણે પૂરો થાય છે આમ તો, કેમ કે હવે ઘેરે જાવ તો લગભગ બધા હુઈ ગયા છે, એટલે કાંઈ બીજી કઈ ચર્ચા વિચારણા કોઈ પ્રકારની થાય નહીં. અને કાલે પાછું પરિવારમાં એક ફંક્શન છે, અમારા પરિવારમાં, રાખોલિયા પરિવારમાં, અમારા વિનુભાઈને ઘેરે જમણવાર છે, વાસ્તુનું જમણવાર છે, મકાન નવું લીધું ને એનું. તો બપોર પછી ત્યાં આવીશું બધાય ને બપોર સુધીનું જે કાંઈ છે એ સવારમાં જોઈએ. અને આજનો વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. 2 દિવસથી તમારો ખૂબ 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 પ્રેમ મળે છે, કેમ કે સારા એવા વ્યૂઅર્સ વધે છે, સારા સબસ્ક્રાઈબર વધે છે, સારા એવા વ્યૂ આપો છો તમે, તો thank you very much. બધાનો ખૂબ ખૂબ આભાર. આવીને આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને લાઈક કોમેન્ટ બધું જે કંઈ થતું હોય એ કરતા રહેજો. ચાલો મળીએ હવે આવતીકાલે, ત્યાં સુધી બાય બાય.